જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં.
આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી એક સિંધી વાનગી બનાવશું, જેને સિંધી કોકી કહેવામાં આવે છે. આ સિંધી કોકી ઘઉંના લોટમાંથી બને છે. આને તમે masala bhakhri પણ કહી શકો છો. બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી છે કે તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સાથે મારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો.
તો સિંધી કોકી બનાવવા માટે મેં અહીં ત્રણ ભાખરી બને એટલો ઘઉંનો લોટ લીધો છે. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરીને લીધી છે તે એડ કરશું. થોડી એવી લીલી મેથીને લીધી છે, આ રીતે ઝીણી સમારીને તે એડ કરશું. અને જો લીલી મેથી અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ કસૂરી મેથી પણ એડ કરી શકો છો. હવે એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે તે એડ કરશું. એક ચમચી જેટલું લીલું લસણ લીધું છે તે એડ કરશું. અડધી વાટકી જેટલી ધાણા ભાજી લીધી છે તેને એડ કરશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. એક ચમચી આખું જીરું એડ કરશું. જીરાનો ટેસ્ટ કોકીમાં ખૂબ જ સરસ આવે છે. અડધી ચમચી કરતાં પણ ઓછી એટલી એવી હળદર એડ કરશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. ચપટી જેટલી હિંગ એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી જેટલા અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને એડ કરશું. આપણે ત્રણ કોકી બનાવવાના છીએ, તેથી દોઢ પાવરા જેટલું તેલનું મોણ એડ કરશું. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે તો જ એકદમ ક્રિસ્પી બનશે, પરંતુ જો તમારે તેલનો ઉપયોગ ઓછો કરવો હોય તો કરી શકો છો. હવે બધી વસ્તુને હાથથી આ રીતે મસળી મસળીને મિક્સ કરી લેશું. આવી રીતે મસળી મસળીને લોટને બધી સામગ્રી સાથે ભેગો કરી લેવો, જેથી બધી વસ્તુ સારી રીતે ભેગી થઈ જાય અને ડુંગળીનું પાણી પણ છૂટું પડી જાય. આપણે રેગ્યુલર જેવો ભાખરી બનાવવા માટે લોટ બાંધીએ એવી જ રીતે કઠણ લોટ બાંધવાનો છે. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આ રીતે મુઠ્ઠી વળે છે, તમે જોઈ શકો છો. હવે થોડું થોડું પાણી એડ કરીને એકદમ કઠણ લોટ બાંધી લેશું.
તો પહેલાં બધું જ પાણી એક સાથે એડ ન કરવું, જેમ જરૂર પડે એવી રીતે થોડું થોડું પાણી એડ કરશું. જો એક સાથે પાણી એડ કરી દેશું તો લોટ એકદમ ઢીલો થઈ જશે, તેથી જેમ જરૂર લાગે એવી રીતે પાણી એડ કરશું. તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. આપણે લોટને એકદમ ભેગો નથી કરી લેવાનો, આવી રીતે છૂટો છૂટો રહે એવો જ લોટ બાંધવાનો છે. તો હવે લોટ બંધાઈ ગયો છે. હવે લોટમાંથી લુવા બનાવી લઈએ. તો આપણે આ રીતે મોટી સાઈઝનો લુવો બનાવશું. તો આપણે લોટમાંથી આ રીતના મોટી સાઈઝના ત્રણ લુવા બનાવી લીધા છે. આ કોકીને બનાવવાની થોડી અલગ રીત હોય છે. હવે પાટલી ઉપર લુવાને રાખીને આ રીતે થોડું ફ્લેટ કરી લેશું. તો આપણે આવી રીતે લુવું તૈયાર કરી લેવાનું છે. તો બધા જ લુવા આવી જ રીતે તૈયાર કરી લેશું. તો આપણે ત્રણેય લુવા તૈયાર કરી લીધા છે. પહેલા આપણે લુવાને થોડા એવા શેકશું, પછી ફરીવાર વણવાના છે. તો આપણે જે પહેલા લુવા બનાવીને રાખ્યા છે તેને થોડા એવા શેકી લેશું. તો તેના માટે એક લોઢીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે આપણે જે લુવા બનાવીને રાખ્યા છે તેને આવી રીતે લોઢી ઉપર મૂકી દેશું. આ લુવાને બહુ વધારે નથી શેકવાના, સેજવાર જ શેકવાના છે. તો આવી રીતે લુવાને ફેરવી ફેરવીને શેકી લેશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની.
તો તમે જોઈ શકો છો કે હું લુવાને કેવી રીતે શેકું છું. વધારે બ્રાઉન સ્પોટ ન આવે તેનું ધ્યાન રાખવું. હજી આપણે બીજી વાર પણ કોકી બનાવીને શેકવાના છીએ. તો હવે લુવા શેકાઈ ગયા છે, આપણે આવી રીતે શેકવાના છે, તમે જોઈ શકો છો. હવે લુવાને બહાર કાઢી લેશું લોઢીમાંથી અને હવે કોકી વણી લેશું આ લુવામાંથી. હવે પાટલી વેલણ ઉપર આપણે જે લુવા શેકીને રાખ્યા છે તે રાખીને વણી લેશું. આપણે જેટલી જાડી ભાખરી બનાવીએ એટલી જ થિકનેસવાળી કોકી બનાવવાની છે, વધારે પતલી નથી વણવાની. થોડો એવો કોરો લોટ એડ કરશું. તો કોકી વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે ચપ્પુથી આવી રીતે કટ લગાવી દેશું, જેથી આપણે જ્યારે શેકીએ ત્યારે ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી બને. તો કોકી બની ગઈ છે અને આપણે આટલી જાડી વણવાની છે, તમે જોઈ શકો છો. હવે બનાવેલી આ કોકીને શેકી લેશું. હવે કોકીને શેકી લેશું. તો તેના માટે લોઢીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. લોઢીને વધારે એકદમ ગરમ નહીં કરવાની. હવે આપણે જે કોકી બનાવીને રાખી છે તેને હળવેથી લોઢી ઉપર રાખી દેશું. કોકી શેકવા માટે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવી. જો ફૂલ ગેસની ફ્લેમ ઉપર કોકીને શેકશું તો કોકી શેકાઈ જશે, પરંતુ એકદમ ક્રિસ્પી નહીં બને. તેથી એકદમ ધીમી ગેસની ફ્લેમ રાખીને શેકવી, જેથી કોકી આપણી એકદમ ક્રિસ્પી બને. તો હવે એક બાજુથી કોકી થોડી શેકાઈ ગઈ છે, એટલે હવે એને પલટાવી દેશું. હવે કોકી ઉપર ઘી લગાવશું અને કોકીને ઘીથી શેકવાની છે, પરંતુ જો તમને ઘીનો ટેસ્ટ પસંદ ન હોય તો તમે તેલથી પણ શેકી શકો છો, પરંતુ આ કોકીનો ટેસ્ટ ઘીમાં વધારે સારો આવે છે. તો એક ચમચી જેટલું ઘી આપણે લગાવી દીધું છે. હવે કોકી બીજી બાજુથી પણ થોડી શેકાઈ ગઈ છે, એટલે પલટાવી દેશું અને બીજી બાજુ પણ એક ચમચી જેટલું ઘી લગાવી દેશું. વધારે ઘીની જરૂર નથી પડતી શેકવામાં, ફક્ત બે ચમચી જેટલા જ ઘીમાં સારી રીતે શેકાઈ જાય છે.
તો જ્યાં સુધી કોકી એકદમ ક્રિસ્પી ન બને ત્યાં સુધી બંને બાજુ પલટાવી પલટાવીને શેકશું. તો આપણી કોકી સારી રીતે શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આવી રીતે બંને બાજુથી બ્રાઉન સ્પોટ પણ આવી ગયા છે અને બંને બાજુથી સારી રીતે ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો બધી જ કોકીને આવી જ રીતે તળી લેશું. તો ગરમા ગરમ બનાવેલી આ કોકીને સર્વ કરી લઈએ. તો કોકીને એક પ્લેટમાં સર્વ કરી લેશું. ઉપરથી એક ચમચી જેટલું ઘી લગાવી લેશું. તો તમે જોઈ શકો છો કે કોકી કેટલી ક્રિસ્પી બની છે. હવે કોકીને માખણ સાથે અને લાલ મરચાંની ચટણી સાથે સર્વ કરી લેશું, અથવા તો તમે ચા સાથે કે દહીં સાથે કે અથાણા સાથે પણ ખાઈ શકો છો. બધા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર મારી આ રેસીપીથી આ સિંધી કોકી જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે અને બનાવવામાં પણ એકદમ સરળ છે.
મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.